નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ ભવન ખાતે ગુજરાત રાજ્યના DGP ડૉ. કે. એલ.એન. રાવની અધ્યક્ષતામાં રિજનલ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
સન્માન જનરલ સલ્યુટ! સલામી
શ્રી ડૉક્ટર કે.એલ.એન. રાવ સાહેબના અધ્યક્ષ સ્થાને એક પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર, વડોદરા રેન્જ, પંચમહાલ રેન્જના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જે ફિલ્ડ પોલીસિંગ અલાવા પણ જે પોલીસ વિભાગો સક્રિય રહે છે એવા રેલવે પોલીસ, આર્મ્ડ યુનિટ કે આપણા હથિયારી એકમોના જે બટાલિયનોના કમાન્ડન્ટશ્રીઓ અને સાથે સાથે રાજ્ય પોલીસ મુખ્ય મથક ખાતેના STV, Cyber Excellence Centre, Anti Narcotic Task Force જેવા અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કર્યા, જેથી કરીને આ કાર્યક્રમમાં સારી ચર્ચા થઈ શકે. તો આ અંગે DGP શ્રી તરફથી આપને ઉદ્બોધન કરવામાં આવશે અને તે પછી લિમિટેડ સંખ્યામાં ક્વેશ્ચન લેવામાં આવશે.
ગુજરાત રાજ્યના DGP બન્યા પછી આ મારો એ પ્રથમ મુલાકાત છે બરોડા શહેરને અને એ પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સ આજે યોજવામાં આવેલી છે. જે રીતે CP સાહેબે કીધું છે કે બરોડા શહેર, બરોડા રેન્જ અને ગોધરા રેન્જ અને એના જિલ્લાના જે જિલ્લા પોલીસ અધિક્ષક અને પોલીસ વિભાગ સાથે સંકળાયેલા આર્મ્ડ યુનિટના કમાન્ડન્ટ્સ, DIG, jail વિભાગ અને રેલવે વિભાગ, એ તમામ અધિકારીઓને અહીંયા ઉપસ્થિત કરવામાં આવેલું છે. અને હેડ ઓફિસમાં જે પોલીસ ભવન ગાંધીનગરમાં જે અધિકારીઓ બેસે છે કે Cyber Centre of Excellence, Anti Narcotic Task Force, State Traffic Branch અને CID crime, આ રીતે જે મુખ્ય મથકમાં બેઠેલા અધિકારીઓને પણ અહીંયા પર ઉપસ્થિત રૂબરૂ કરવામાં આવેલી છે, તાકે એક હોલ ઓફ પોલીસ ફંક્શનિંગ એકબીજાને જે મદદ હોય અથવા એકબીજાને જે ગુડ પ્રેક્ટિસીસ હોય એ સમજી શકે અને એક સિનર્જિસ્ટિક ઇફેક્ટ, એકબીજા સાથે મળી સંકલન કરી, સારી સંકલન કરી અને એક સારા પોલીસ વિભાગ તરફથી એક કામગીરી થાય એ એક આયોજન હતું. અને 3 કલાક, 3.5 કલાકની ચર્ચામાં ખૂબ જ રસપ્રદ રહી હતી અને આમાં જે ગુડ પ્રેક્ટિસીસ હતો એ બધાને એકબીજાને આદાન પ્રદાન કરવામાં આવેલી છે અને મને આશા છે કે આ એ બહુ ઉપયોગીદાયક થશે. એકબીજાના મુશ્કેલીઓ, લિમિટેશન્સ ઓર એક્સપેરિમેન્ટ્સ ઓર જે સારી કામગીરી છે એકબીજાને સમજી શકાય અને આગળ વધી શકાય એ દિશામાં આજે ચર્ચા થઈ છે. અને આવતા દિવસોમાં પણ બીજા સેન્ટર્સમાં પણ સુરત, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર એ રીતે અમે પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સીસ યોજવામાં આવશે. ધન્યવાદ.
સર, ક્રાઇમ કંટ્રોલ કરવા માટે જે સ્ટેપ્સ લેવામાં આવે છે એનું આઉટકમ શું છે અત્યાર સુધી?
સારી આઉટકમ છે કે દાખલા તરીકે સાયબર ક્રાઇમમાં જે 1930 આપણા હેલ્પલાઇન છે, એ અત્યારે આપને પાસે 90 લાઇન્સ આપને પાસે ઉપલબ્ધ છે. એને અમને વધારીને 180 જેટલા કરવાના છે. અને જે સાયબર ક્રાઇમના જે ભોગ બનતા હોય છે એ લોકોને અમે ઇન્વેસ્ટિગેટ કરી અને જે ગોલ્ડન આવરમાં જે ફરિયાદી પોલીસને જાણ કરશે એને લગભગ 35થી 40% રકમ અમે ફ્રીઝ કરી શકાય, હોલ્ડ કરી શકાય. જ્યારે એ સમય મર્યાદામાં ગુના બન્યા એક કલાકની અંદર અમને જાણ કરવામાં આવે પોલીસને, તો એના માટે અમે નગરજનોને, સિટીઝન્સને કાફી અવેરનેસ પ્રોગ્રામ્સ યોજવામાં આવી રહ્યા છે. એ જ રીતે જે નાર્કોટિક્સ કંટ્રોલમાં પણ એમને પબ્લિકને સાથે રાખીને અવેરનેસ લાવી અને એને પણ નિયંત્રણ કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે. એને માટે એએનટીએફની એક નવી ફોર્સ ઊભી કરવામાં આવેલું છે અને આજે એક એએનટીએફ ઝોનલ ઓફિસ બરોડા ખાતે પણ ઉદ્ઘાટન કરવાના છે. તો એ દિશામાં ક્રાઇમ નિયંત્રણમાં છે.
સર, જે રીતે વડોદરામાં સર જોવા જઈએ તો હિટ એન્ડ રન અને અકસ્માતોના બનાવો બની રહ્યા છે, તો એના માટે કોઈ નિયંત્રણમાં લાવવા માટે?
એસટીબી છે અમારા સ્ટેટ લેવલ ઉપર, સ્ટેટ ક્રાઇમ ટ્રાફિક બ્રાન્ચ છે. એમાં અમે રિયલ ટાઈમમાં હોટસ્પોટ્સનો સ્ટડી કરતા હોઈએ છીએ. તો એ સ્ટડી કરી હમ લોગ લોકલ યુનિટ્સને, અમદાવાદ શહેર હોય, બરોડા શહેર હોય, રેન્જેસ હોય, કે ક્યાં ક્યાં અકસ્માત થવાની સંભાવના છે, શક્યતાઓ છે, અથવા ડેટા ઉપર અમે પિછલા ડેટા ઉપર જે સ્ટડી કરીને રાખ્યું છે એના આધારે અમે યુનિટ્સને આગાહ કરતા હોઈએ છીએ. એનાથી આપણે નિયંત્રણ કરી શકીએ.
સર, ગુજરાતમાંથી છેલ્લા એક વર્ષમાં 5,000, લગભગ 5,000 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. તાજેતરમાં જ એસએમસીના એક કેસમાં વડોદરાના એક એસઓજીના જમાદારની સંડોવણી બહાર આવી. આ પોલીસ માટે લાલ બત્તી સમાન કિસ્સો છે, તો આના પર પોલીસ આગામી સમયમાં કોઈ બોધપાઠ લઈને કોઈ કડક કાર્યવાહી?
આપ તો જાણકાર છો આ વિષય બાબતમાં. જ્યારે અમારે ધ્યાન ઉપર આવ્યું છે, એ એસએમસીએ કેસ કરવામાં આવેલું છે. સીપી સાહેબે એમને તાત્કાલિક સસ્પેન્ડ કર્યું છે અને કડકથી કડક પગલાં લેવામાં આવશે અને કોઈને પણ છોડવામાં નહીં આવશે, ચાહે પોલીસમાં હોય અથવા બીજા કોઈ હોય, કોઈ ચમરબંધીને એ છોડવામાં નહીં આવશે અને આવતા દિવસોમાં પણ એના ઉપર વોચ રહેશે અને નિયંત્રણમાં રહેશે અને આ અમારે પ્રાયોરિટી એરિયા છે.
આજની બેઠકમાં કોઈ વિશેષ ચર્ચાઓ, કોઈ મુદ્દો છે એવો આજની બેઠકમાં કે જે વિશેષ?
જે રીતે કીધું છે કે એએનટીએફ બારામાં એન્ટી નાર્કોટિક ટાસ્ક ફોર્સ જે નવી ઊભી કરી છે, એની માલકામ શું છે, એને ઝોનલ ઓફિસ શું છે, એ મેં કીધું છે કે અમદાવાદ બરોડામાં પણ આજે એક ઓફિસની ઉદ્ઘાટન કરવાના છે, ત્યાં પણ અધિકારીઓ બેસશે અને એને મુખ્ય હેતુ એ જ રહેશે કે નાર્કોટિક્સ કંટ્રોલ કરવાની એ એમની જવાબદારી છે.
સર, પોલીસ કર્મચારીઓની આપણે તો હમણાં વાત કરી, તો પોલીસ કર્મચારીઓનું ભવિષ્યમાં કોઈ ગંભીર ગુનાઓમાં સંડોવણી ન આવે, જે વડોદરાના બે દાખલા છે, તો એ માટેનો કોઈ વિશેષ પ્લાન કરવામાં આવશે આ દાખલા પછી?
સ્વાભાવિક છે કે અમારા જે ફોર્સ અમારા નિયંત્રણમાં છે એ લોકોને અવેરનેસ કરવામાં આવશે, એને જાણકારી આપવામાં આવશે અને જાણકારી અને અવેરનેસ ટ્રેનિંગ આપ્યા પછી પણ એવો કોઈ બનાવ બને અને ધ્યાન ઉપર આવે, એમને પૂરેપૂરી કડકાઈથી શિક્ષા કરવામાં આવશે.
વારંવાર એસએમસી દ્વારા રેડ કરીને જે કેસ છે તે ક્રેક કરવામાં આવે છે. તમે માનો છો કે હ્યુમન સોર્સ જે એ છે બાતમીદાર, એ આપણા પોલીસને ઓછું મળી રહે છે ને એસએમસીને વધારે મળી રહે છે?
એ ઓપરેશનલ ડિટેલ્સ છે કે અધિકારી દીઠ હોય છે, હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે, આમાં ટેકનિકલ ડિટેલ હોય છે, તો જેને જે રીતે આપને માહિતી મળે એ એના ઉપર કાર્યવાહી કરતા હોય છે.
Last one question, last one question પૂછો.
પોલીસ ઉપર કામનું ભારણ વધવાને કારણે સુસાઇડના બનાવો વધી રહ્યા છે, તેનું મુખ્ય કારણ કે પોલીસમાં અપૂરતો સ્ટાફ છે, તો એના માટે શું?
તાજેતરમાં જ 10,000 જેટલા પોલીસ ભરતી થઈ છે. બરોડા શહેરને પણ આપવામાં આવેલું છે.
1100.
1000થી ઉપર એલઆરડીનો ફાળવામાં આવેલી છે. તો એ પ્રક્રિયા સરકાર તરફથી ચાલતું જ હોય છે અને આવતા ભરતી પણ એમને ચાલુ થઈ ગઈ છે રનિંગ વગેરે.
તો સુસાઇડના જે બનાવો બની રહ્યા છે વધુમાં વધુ, એના માટે શું પોલીસ વિભાગ આગળ?
પોલીસ પર્સનલ માટે અમે તાલીમ આપી રહ્યા છે અને તણાવ મુક્તિનો કાર્યક્રમમાં યોજવામાં આવેલી છે. એનજીઓસને પણ અમે સમાવેશ કરી રહ્યા છે અને જેટલા બનતું હોય એટલા પોલીસ કર્મચારીઓને હેલ્થ બાબતમાં પણ અમે કાળજી રાખીએ છીએ અને હેલ્થ કેમ્પ્સ વગેરે પણ કરવામાં આવે છે.
સર, 100 નંબર જે હતો આપણે ઇમરજન્સી નંબર, એમાં 112 કરવામાં આવે છે, તો એનું એનાલિસિસ કરવામાં આવે છે, પહેલાં કેટલો સમય લાગતો હતો, અત્યારે, કારણ કે જ્યાં સુધી પબ્લિકનો રિસ્પોન્સ છે તો એમનું.
કેવું એવું છે કે 112માં સમય લાગતો હોય છે વધારે.
નથી, અમારે પાસે ટેકનિકલ ડેટા છે. એને પણ આજે એક મુદ્દો હતો, એમાં જે ઈએમઆરઆઈના એક્સપર્ટ છે એ આવીને રિયલ ટાઈમ ડેટા પણ બતાવ્યું છે. બરોડા શહેરનું ખૂબ સારું છે. 7 8 ને 7 મિનિટમાં.
7.23. લોએસ્ટ છે રાજ્યમાં.
રાજ્યમાં લોએસ્ટ છે. 7 મિનિટમાં એ કોલ કર્યા ત્યાં પહોંચી જાય છે, તો એ એક સારી વસ્તુ છે. અને આવતા દિવસોમાં પણ આપણે આનંદ થશે કે 500થી વધારે વાહનો એમાં ઉમેરો કરવામાં આવે છે અને 3000 જેટલા રાજ્ય સ્તરે એ ફોર્સને પણ અમે મંજૂર થઈ ગઈ છે. એ આવતા વર્ષ બજેટમાં અમને મળી જશે. Thank you.
Thank you, thank you. અત્યારે આપણે વધારે ટાઈમ નથી. આપણે બીજા એક કાર્યક્રમમાં પણ આપણે જ્યારે
થોડા सा हिंदी में सर.